Akashvani जो ही भुज केंद्र आहे अने અહીં સુણો થા કચ્છી સાપ્તાહિક કાર્યક્રમ બાબીડે જા બોલ, પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર મનોજભા.
હા, त हाणे नेरो પલ્લવી ભેણ, અહીં નવરાત્રી त અચી વઈ आहे ને નવરાત્રી એતરે ગરબે જો તહેવાર અને ખાસ કરીને પાંજી જેકો ધી हिन जो नंढी नंढी जेको कोर चवाजे हिनखे माता
હા, નંઢી નંઢી માતાજી બાલુડિયું.
यानी के ई रमे जो त्योहार आहे ने वॾे वॾे पण रमे था मड़े, पण ई त्योहार तो आहे नंढे नंढे पंहिंजी जोके बालिकाऊं इहे ई रुमझुम रुमझुम करती गरबा गने अने जेको वातावरण बने तो पाण खे लॻे की साक्षात माताजी चाचर चौक में वेठा आहीं ने माताजी रमे अहिड़ो, बरोबरि।
હા, અને અસાંજે ગામડે में त હનાય પણ સાંજી પે ને તॾहिं મથે તે ગરબા ખણી ને છોકરીયું અચે અને ગરબા ગાઈએ અને છોકરે જાને મણી जा ગીત ગાઈએ. કે ખબર હે મનોજભા?
हा, हू गरबा गनीने अचे, ई आके अचे थो हिकिड़ो गरबो
ઓરી મોરી ગાગેરી ને મૂંખે નતો આવડે મનોજભા. મુંહિંજી હિકड़ी બેનપણી आहे ને, ઇનકે લાટ આવડે તો त इन વટાથી પાણ સુણો.
त पा हा, त हिनखे फोन लॻायो पाण पाण सुणो।
હા, જરૂર જરૂર. इन जो નામ મમતા आहे, મમતા સોની. એનથી જરાક સુણો. હલો તા જરાક. હલો, એ હલો. હા મમતાબેન, જરાક हिकिड़ो गा સુણાઈ ॾिजे અસાંખે વેલા ગરબો જરાક લાટ.
એ હા, ચાંદા ચાંદાની રાત, ચાંદો ક્યારે ઉગશે, ચાંદો પસલી પરોઢ, મોતીડા વીણશે રે, જાશે જયેશભાઈ દરબાર, ઘોડે ચડી આવશે રે, લાવશે કમળનું ફૂલ, મોતીડા વીણશે રે, જાશે જયેશભાઈ દરબાર, ઘોડે ચડી આવશે રે, લાવશે કમળનું ફૂલ, વર્ષાવહુ સૂંઘશે રે. એક દડે ભાઈ, બીજે દડે, ત્રીજે દડે ચાર, જો તમારી વહુ છે લાડકીને ઝાંઝરિયા ઘડાવજો, ઝાડ ઉપર ઝુમખાને પાટલે બેસી વીરજો, નાના લઈ આવ્યા પીણે આવ્યા મમતા બેનના વીરજો.
વાહ વાહ મમતાબેન, મસ્ત બોલો તા. આના આંકડો સુણાઈ દો મજા જો.
<laughs> ચાંદો ખીલ્યો ને ચક્કર ફૂલડે, ફૂલ કોણ વીણવા જાય, જાશે જયેશભાઈ રાજીયા કોરડે ઘૂઘરમાં, લીલો ઘોડો ને પીળો ચાબકો, પાતળીયો સવાર, સિનોગ્રા ગામને ગોંદરે પૂછશે, ક્યાં ફરી આવ્યો લાલ.
સુણાય સુણાય વેલા. ઓહો, હા, અને આના ભાજુ નામ જયેશ હે ને?
હા, એટલું આવડે જો. હા, એ બધા ઝીણા ઝીણા લાગેલું હોય ને એટલે ઈ આવી જાય.
અચ્છા, એટલે બરાબર. હા, ના ના, બરાબર. આ સિનોગ્રા આવ્યો અહીં, સિનોગ્રા જ આવ્યો એટલે સિનોગ્રા યાદ હશે ને. ખાસો ખાસો બહુ સરસ અસાંખે યાદ કરાયા.
હા
નંઢડી નંઢડી છોકરીયું અને અસાંજે ગામ में त અચે થયું ગાતે લાइ અને હુ પૈસા ગણી વઞે કે ડીવેલ પુરાઈએ કે પીપરું ગને કે બહુ મોજ અચે थी.
હા હા.
त આજો આભાર ખૂબ ખૂબ મમતા બેન.
હમ.
હીતા મમતા બેન ખરેખર નંઢપણ યાદ દિરાઈ ॾिना અને ખરેખર આજે ઘરે પણ જે છોકરીયું અચીંદી વે ગરબા ગાતે લાइ त इन खे રાજી કઈજા त ખરેખર સાક્ષાત માતાજી ચવાજે અને માતાજી पंहिंजे ઘરે અચીને ગરબા ઘૂમે એ ખરેખર આનંદ જો દિવસ ચવાજે. અને હાણે પાણ ગયે અઠવાડિયે જેકો પેરોલી પુછે हुई इन जा जवाब अची विया आहिनि त ई जवाब पाण सुणी घणो पंहिंजा श्रोता मित्र वटां थी.
મુંહિંજો નાલો आहे પદ્મા વિનોદ પાસળ, ગામ કચ્છ ડેડિયા, હાલે મુંબઈ. અને ही બાબીડે જા બોલ में जेको दौरो रींछ जी पल्लवी भेण वार्ता कयां, ई पण पहिली वहेली मुंहिंजे जीवन में सोई अने बोरी मज़ा આવી. અને जेको ई रूड़ियूं पुछो था से पण असांखे मगज दौड़ाई ने गोते जी बोरी मज़ा अचे थी. जेको ई Bhuj केंद्र आकाशवाणी जा कार्यक्रम कार्यक्रम आई अने असांखे ज्ञान साथे गमत मिले थी अने हर वक़्त कंहिंक नवो नवो गोती अचो था अने असांखे पण नवो ज्ञान ॼाण लाइ मिले थो. अने जेको पल्लवी भेण पेरूड़ी पुछिया आहियां કે ઓલથે જન્મઈ રાત જો ફેરા ફેરઈ અને ॾींहुं जो हलई वई, त ही मूंखे लॻे थो हिन जो जवाबु अची वेंदो होड़ी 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 वे. અને ॿियो जेको ॿई परूड़ी पुछिया आहियां કે મથે કોસો નીચે થધો, ક ડુંગર તે ડોસો, કॾहिं थधो कॾहिं कोसो, त इन जो जवाबु अची वेंदो होको होको, जेको चलम पीए न होको. हा, मुंहिंजा ही ॿ जवाब आहिनि. अने फेरी फेरी वरी अहिड़ा प्रोग्राम खणी अचीजा, असीं वाट नेरी वेठा हूंदा जे कॾहिं अचनि था બાબીડે જા બોલ. અને ॿिया पण मड़े जेको प्रोग्राम ई मड़े असीं सुणूं था, ई पण असांखे बोरज गमे था. અને મનોજ ભા અને પલ્લવી भेण जो असीं खूब खूब आभार मञूं था ने आकाशवाणी केंद्र Bhuj जी पूरी टीम खे अभिनंदन ॾियूं था. अस्तु.
ई पंहिंजा जेको नियमित श्रोता आहिनि अहिड़ा पद्माबेन पासड़, पद्माबेन पाण खे रेगुलर जवाब हलाईअ था अने कार्यक्रम सुणीअ था अने कच्छी जेको पंहिंजी भाषा आई मुंबई ने साचवीने वेठा आहिनि, अहिड़ा पंहिंजा पद्माबेन खे प्रणाम कयूं था। अने हाणे ॿियो जेको જવાબ આયો आहे, ई कंहिंजो आहे पल्लवी भेण?
ई पण पंहिंजे वॾा जे भा भेण जो आहे, આપણે હિનાબેન ભેદા जो आहे उहो जवाब, त ई पण पाण सुणी गिनो।
આકાશવાણી જે તમામ શ્રોતાએ કે મુંહિંજા પ્રણામ. આઉં હિના ભેદા, ગામ કપાયા, હાલે મુંબઈ. મૂંખે પરોલિયું બોરિયું ગમે થિયું. હી વખતે જી પહેલી પરોલી જો જવાબ आहे હોળી. હોળી એટલે ઉ ન જેકો પાણ નદી में વેસે ન ભલા હોરી, હોરી એટલે ફગણ મેણે અચે તી ઈ હોરી. નેર્યો ઉનમે હોરી સાંજી જો જન્મે એટલે સાંજી જો પાણ પ્રગટાયું ન અને પોઈ પેણઈ એટલે કે પાણ કે પૂજા કयूं એટલે ચારે બાજુ પ્રદક્ષિણા ॾियूं ન, ફેરા ફર્યું ન અને પોઈ ઉગઈ જો હલઈ વઞે એટલે સાંજી સુધી ઈ પ્રગટે ને પોઈ શાંત થઈ વઞે, પોઈ ઉગઈ જો હલઈ વઞે, પોઈ ॿिए ॾींहुं त ધૂળેટી વે. એટલે એન જો જવાબ आहे હોરી. અને ॿई પરોલી જો જવાબ आहे ચીલમ. ચીલમ એટલે હુક્કો, જેકો ગોળ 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 કરે ને પીવાજે. એટલે જ્યારે થધો થઈ વઞે તે ગોળ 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 કહીએ એટલે ઉ પેટે, એટલે ક્યારેક કોસો વે, ક્યારેક થધો વે. એટલે ॿई પરોલી જો જવાબ आहे ચીલમ. અસ્તુ.
ई जेको હિનાબેન બરાબર ફોડીને જવાબ હલાયા, એ એકદમ સચોટ જવાબ आहे ક પહેલી પરોલી જો જવાબ હોળી थी, કારણ કે ई सांझी जो जन्मे અને પોઈ રાત જો પેણે અને સવાર એટલે હલી વઞે. त હોળી અहिड़ी रीति आहे કે ભઈ સાંજ જો જન્મે, સાંજ જો પાણ પેટાयूं, બરાબર, અને રાત જો હોળી ફેરા ફેરો એટલે પેણે थी ईअं चवाजे, અને રાત સવાર પે એટલે ઓલઈ વઞે, એટલે હલઈ વઞે ઈअं.
હમ હા, ઓ બરોબર, ઓલાઈ વને. હમ
અને આકે ख़बर आहे મનોજભા, पंहिंजे શાસ્ત્ર में आहे ક બાઈ વે जेको हिकिड़ी સ્ત્રી आहे ई हिकिड़ी ज વખત ફેરા ફરે પેણે તॾે, બરોબર.
હમ હમ
પણ જો માડું आहे ई ચાર ફેરા ફેરા ફરે કે ખપે એતિરી વાર ફેરા ફરે, એન કે છૂટ आहे. त પહેલી વારી ફેરા ફરે કॾहिं?
હોળી में?
હા, હોળી में છોકરા ફેરા ફરે, બરાબર.
હા હા હા
પોઈ ॿई વારી ફેરે જનોઈ પહેરે તॾે, અને ત્રીયાર પેણે તॾે હોળી ફેરા ફરે, તॾે ફેરા ફરે, બરાબર.
હા બરોબર. હમ હમ
અને પેણી વઞે પોઠિયા પણ ई હોળી ફેરા ફરે, વરઘોડિયા હોળી ફેરા ફરે, ચાર ફેરા હોળી ફેરા છોકરા વે ચાર ફેરા ફેરા ફરે.
હા, એટલે ચાર.
પણ पंहिंजी जेको બાઈ વે ई चए क हाणे ॿई પેણે ન त વિધવા थिए, પુઠિયા ॿई પેણે તॾહિં ફેરા નથી ફરે. હાણે આજ જમાનો સુધરી વિયો आहे.
હા, એ તો માન્યતાઓ ઈ હાણે અहिड़ो त की न आहे. હાણે તો જેકો પહેલે કहिड़ो શાસ્ત્ર હુઆ કે ધર્મ હુઆ, હાણે તો સંવિધાન आहे. સંવિધાન में મિણી કે જેકો आहे કે જેકો અहिड़ो न आहे કે हिन ધર્મ में અहिड़ो आहे, हिन ધર્મ જેકો શાસ पंहिंजा સંવિધાન में લખેલો आहे. ही जो जेको पांधी जेको भेणूं पाण नेरो था केतिरी अॻियां आई, अॼु गाॾियूं हलाई थी, मोटरूं हलाई थी, प्लेन हलाई थी, त ही पाण दुआ करो संविधान खे।
હમ હા
ही जेको संविधान में मिणी खे बराबरी जो हक़ मिलियो आहे, हिन लाइ करीने पाण मिड़े पंहिंजी जेको भेणूं ई ई हाणे अहिड़ो कीअं आहे न, बरोबरि न?
હા હાણે हिकिड़ो पहिला छूटा छेड़ा थींदा हुआ, क घर ॻेणो थिए त बाई खे ख़ाली घर ॻेणो कराए ने वेराए ॾिए, ॿियार न पेणाइए।
हा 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 बरोबरि।
पण हाणे पंहिंजी धीउं पण ॿियार पेणे सघे थियूं।
हा हा त मणी खे समान हक़ मिले थो अने मिले थो त ख़ासि ॻाल्हि आहे।
जी मनोज भा।
अने माताजी जी ॻाल्हियूं थी ते त हिकिड़ो पाण गरबो सुणी घणो, बरोबरि पल्लवी भेण?
हा ज़रूरु ज़रूरु।
हा।
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તને પહેલા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું તો શંકર ઘેર પટરાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને બીજા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને બીજા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો વિષ્ણુ ઘેર પટરાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો વિષ્ણુ ઘેર પટરાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
હે તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ત્રીજા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ત્રીજા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો ચંડ મુંડ ને રોળનારી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો ચંડ મુંડ ને રોળનારી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
હે તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ચોથા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને ચોથા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો શંકર ઘેર પટરાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો શંકર ઘેર પટરાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
હે તું કાળી.
ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં
એને પહેલાં તા બાયું ઘરે જ રહંદી વયું અને હાણે મનોજબા ચયા એ પ્રમાણે સંવિધાન અચી વિયો એટલે મણી કે છૂટછાટ મિલી વઈ હુઈ.
હા હા.
त પહેલાં કંડક્ટર કॾहिं પણ બાઈ ન ॾिठी हुई, કॾહિં બસ जो ड्राइवर પણ બાઈ ન ॾिठी हुई, કॾहिં પેટ્રોલ પંપ તે પણ પા બાયું પેટ્રોલ ભરતી ન ॾिठी वयूं, બરોબર.
ના ના ન ન ॾिठी हुई। હા,
હાણે તા જ્યાં જોઈએ ત્યાં હો त ही
જોગમાયા તો જ્યાં જવું ત્યાં જોગમાયા. સરસ મજા જો એ ગરબો પા સોયાસી અને
અને અॼु जो સંવિધાન हिन खे સાર્થક કરે ॾिने आहे કે જ્યાં જોઈએ ત્યાં જોગમાયા છે ભાઈ.
વાહ વાહ વાહ, સાચી ॻાલ્हि आहे.
त हाणे ॿियो हिकिड़ो સરસ મજા जो ગરબો સુણાઈ ॾियो મનોજભા.
માનો ગરબો રે રમે રાજને દરબાર,
હે માનો ગરબો રે રમે રાજને દરબાર.
હે રમતો ભામતો રે ગયો છે કુંભારીને દ્વાર.
હે રમતો ભામતો રે ગયો છે કુંભારીને દ્વાર.
આલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જા,
હે અલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જા.
હે માને ગરબે રે રૂડા કોડિયા મેલા.
હે માને ગરબે રે રૂડા કોડિયા મેલા.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
હે માનો ગરબો રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર. હે માનો ગરબો રે રમે રાજને દરબાર. રમતો ભમતો રે ગયો છે સોનીડાને દ્વાર. હે રમતો ભમતો રે ગયો છે સોનીડાને દ્વાર. અલી સોનીડાની નાર તું તો સૂતી હો તો જા. હે અલી સોનીડાની નાર તું તો સૂતી હોય તો જા. હે માને ગરબે રે રૂડા જાળિયા મેલા. હે માને ગરબે રે રૂડા જાળિયા મેલા. હે માનો ગરબો રે રમે રાજને દરબાર. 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 રમતો ભમતો રે ગયો છે ઘાંચીડાને દ્વાર. હે રમતો ભમતો રે ગયો છે ઘાંચીડાને દ્વાર. હે અલી ઘાંચીડાની નાર તું તો સૂતી હો તો જા. હે અલી ઘાંચીડાની નાર તું તો સૂતી હોય તો જા. હે માને ગરબે રે રૂડા દિવેલ પૂરા. હે માને ગરબે રે રૂડા દિવેલ પૂરા. હે માનો ગરબો રે રમે રાજને દરબાર. હે માનો ગરબો રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર. અલગ અલગ જો કોઈ में કે સોનીડાની નાર ને સુતારીની નાર ને સૂતી હોય તો જાગ ને માનો ગરબો એ ખાસી અहिड़ी ॻाल्हि क्या ગરબે में जो कोई पंहिंजी લોક સંસ્કૃતિ ई गरबा के ही લોકગીત કેર બનાય પાકે ના ખબર, પણ જે બનાય તું સદીઓથી હલ્યા અચે તા અને માણહू ગાए था, એ લોક લોક મુખે ગવાજે તા, તો ઉનકે લોકગીત ચવાજે, તો એ વર્ષોના વર્ષો હલ્યા અચે તા, તો અहिड़ा મીઠા ઈયે हिन जा लेखक केरु ईअं, हू भणेला ईअं, कोई यूनिवर्सिटी में विया ईअं न आहियो, पण जेको हिन दिल जी जेको ॻाल्हियूं आहे हू हिन में पाण खे ॾसाजे थी, ने ही जेको दिल जी ॻाल्हि हुए थी त ही सीधी हेॾा दिल में लॻे थी।
હા, ગાય તા ને સુણે તા. હા હા,
त अहिड़ो ख़ासि अहिड़ो पाण गरबो सुणियासीं ने हाणे अहिड़ी ऐं ॻाल्हि कयो पल्लवी भेण, अने आज असांजे श्रोता खे पाछी वली पोली परोली सुणाई ॾियो।
બરોબર. હા, તો હાણે આવતી અઠવાડિયે લાઈ પાણ પરોલી ગિની ગિનો તા, બરાબર?
जी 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 हाँ
त ही પરોલી લાઈ પાણ અમુક અમુક ચોપડીअ जो સહારો ગિનો તા. त हे ई पाण લેખક ऐं આપણે કારાણી સાહેબ એન जी जेको हिकिड़ी ચોપડી आहे इन में थी पाण ही પેરોલી ગિનો તા.
हाँ
त લવ લવે પણ ચોર નાય, ચાર પગો પણ ઢોર નાય, અને કલંગી આય પણ મોર નાય.
हम्म ओहो
त ई પરોલી જો ફોડ આવતે અઠવાડિયે ॾीजा. અને हिकिड़ी ॿई પરોલી आहे, વારે ને વીંટે છॾે, વારે ને વીંટે છॾે, પોછ में ॿंधे पाई, માળવે માળવે મિણી કે મોઠો ॾिने माई.
हम्म हाँ हम्म हाँ ફરીથી બોલો.
ફરીથી બોલી વિનાતી, વારે ને વીંટે છॾે, પોછ में ॿंधे પાઈ, માળવે મિણી કે મોઠો ॾिने માઈ.
हाँ हाँ
त इन जो જવાબ આવતે અઠવાડિયે ज़रूरथी ચોજા.
हाँ त हाणे ऐं वीचारो एतिरी वार में पाण हिकिड़ो गरबो सुणी घणो पल्लवी भेण।
જી જી મનોજભા.
હે નવલા માના નોરતા માં ગરબે રમે.
નવલા માના નોરતા માં ગરબે રમે.
હે ચૂંદડિયાળે અંબા માં ગરબે રમે, માં ગરબે. નવલા માના નોરતા માં ગરબે રમે.
હે બાય બાજુ બંધ બેરખા પેરી, હાથ હિલોળે ચૂંદડી લેરી.
બાએ બાજુ બંધ બિરખા પહેરી, હાથ હિલોળે ચુંદડી લે.
હે બાય બાજુ બંધ બેરખા પેરી, હાથ હિલોળે ચૂંદડી લેરી. નથણી નો શણગાર માં
ગરબે રમે માં ગરબે રમે.
નવલા માના નોરતા માં ગરબે રમે. ઝણણ માની ઝાંઝરી વાગે, ભૂત પલીતો હાંભળી વાગે.
જણણ માની ઝાંઝરી વાગે, ભૂત પલીતા હાંભળી વાગે.
હે જણણ માની ઝાંઝરી વાગે, ભૂત પલીતો હાંભળી વાગે. હે સિંહની છે અસવારી માં
ગરબે રમે માં ગરબે રમે.
નવલા માના નોરતા માં ગરબે.
રમે.
હે ભક્તો કેરા દુખડા કાપે, માનવ કેરા મનડા માપે.
ભક્તો કેરા દુખડા કાપે, માનવ કેરા મનડા માપે.
હે ભક્તો કેરા દુખડા કાપે, માનવ કેરા મનડા માપે. હે અંબા માં ખમકારે માં
ગરબે રમે માં ગરબે રમે.
નવલા માના નોરતા માં ગરબે રમે. ગરબા કેરો રંગ છે રાતો, પાલે તારા ગુણ લાગાતો.
ગરબા કેરો રંગ છે રાતો, પાલે તારા.
ही जेको गरबा आई इन ते त पग थिरके लाइ मंढे था, जेको ढोली जा ढोल अने जेको ही जेको ताल हले था उन मथे पग मन तन मड़े नचे लाइ मंढे थो। अने हेर त जाणे के डीजे आया ई मनोज बा।
હા, ડીજો ઢીંચો મચો ઢીંચો મચો થઈએ વઠો.
हा, अन में मज़ा अचे नचे अने मज़ा अचे।
હા હા હા, ઈ ડિસ્કો કરે ને ઈ ભલે જો કે ઈ ના આય નવરાત્રી જો, પણ જો કો સચી પરંપરા ઈ પાંજી જો કો ફરિયા ગરબી આય કો જો કો નાની નાની બાલિકાઓ રમે તી ને માંજી માતાઓને ભેણું રમે તી, એડા ગરબા હાણે ઓછા થઈએ તા, પણ તોય પાંજી સંસ્કૃતિ જાળવીને વઠાઈ મળે ને આઈ.
હા હા, અને ही ई हिकिड़े ताल में हिकिड़े सुर में मड़े बायूं हिकिड़ी ज रीते रमे अने ई नेरे जी जेको मज़ा आहे मनोज भा, ई मज़ा हेर हिन गरबे में त न आहे ज।
હા હમ
अने पंहिंजा जेको बाबीड़े जा बोल सुणीने पंहिंजा श्रोता ऐं हिकिड़ा पंहिंजा जेको भानुबेन सावला ई चए था की पल्लवी भेण ने मनोज भा मिठड़ा बाबीड़े जा बोल सोया, ख़ासि ता नूर मोहम्मद जी नूर मोहम्मद भा जी बरूकी कविताऊं सोयूं जेको मोदी जी के सिरमोर बनाए सुणाया, ते बदल आजो खूब खूब आभार। अने अहिड़ा सरस मज़ा जा कार्यक्रम घड़ी घड़ी खणीने अची जा। अने ॿियो हिकिड़ो पंहिंजो जवाब हलाया जवान भा करे ने कच्छ ने कच्छियत के Akashvani Bhuj मथे मिणी के पधरो कयो था, तंहिं बदल पल्लवी भेण पुजारा अने मनोज भा सोनी साहिब जो दिल से आऊँ आभार मञिया थो। ही वा पंहिंजा हरीश भा गड़ा।
તો હરેશભાઈ જો ખૂબ ખૂબ આભાર. અને આજે હાણે આજ પાંજો ટાઈમ પૂરો થયો હતો તો પા રજા ગણી ગનો તો મળે સુણદલ ભા ભેણે કે મનોજ બાજા જજા કરીને રામ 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 ને જય માતાજી.
જય માતાજી મનોજ ભા અને જય માતાજી મુજા સોણદલ મળે ભા ભેણ કે. આકાશવાણી જોઈ ભુજ કેન્દ્ર આય અને અહીં સોણધાવા કચ્છી સાપ્તાહિક કાર્યક્રમ બાબીડે જા બોલ, પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા.